તો Vadodara માં સગીર દીકરી સાથે છેડતીનો બનાવ. મોલમાં ખરીદી કરવા ગયેલી દીકરી સાથે છેડતી થઈ. મોલના સ્ટાફના વ્યક્તિએ વોશરૂમમાં જતા બીભત્સ હરકત કરી. સ્ટાફના જ વ્યક્તિએ સગીર દીકરી સાથે છેડતી કરી. આ સમગ્ર મામલે માંજલપુર પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે. પોલીસે પોક્સો કલમ હેઠળ ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી. સંવાદદાતા અલ્પેશ જોડાયેલા છે. અલ્પેશ, Vadodara માં સગીર દીકરી સાથે છેડતીનો બનાવ બન્યો છે, અપડેટ શું છે?
ધ્રુવિશા, બિલકુલથી ગતકાલે મોડી રાતની આ ઘટના છે કે જ્યાં ઈવા મોલમાં ખરીદી કરવા ગયેલી એક દીકરી હતી અને આ દીકરી છે તે વોશરૂમમાં ગઈ હતી. તે દરમિયાન જ ઈવા મોલનો જે સિક્યુરિટી સ્ટાફ હતો અને તેના દ્વારા જ આ જે સગીર દીકરી હતી કે તેની સાથે છેડતી કરવામાં આવી હતી. દીકરીએ આ જે ઘટના છે તેની પોતાના પરિવારજનો છે તેને જાણ કરી અને તેને જ લઈને પરિવારજનો છે તે માંજલપુર પોલીસ મથકે ફરિયાદ નોંધાવવા માટે પહોંચ્યા હતા. પોલીસે પણ આ પોસ્કો કલમ હેઠળ ગુનો નોંધી કાર્યવાહી છે તે હાથ ધરી છે. પરંતુ મહત્વની વાત અહીંયા એ છે કે આ રીતે ક્યાંક ને ક્યાંક આટલા મોટા મોલની અંદર પણ હવે દીકરીઓ કે મહિલાઓ સુરક્ષિત નથી તે વાત અહીંયા સ્પષ્ટ થાય છે. અવારનવાર આ પ્રકારના કિસ્સા છે તે સગીર દીકરીઓ સાથે બનતા હોય છે, તેમ છતાં પણ દીકરીઓની સુરક્ષાનું આવા જે મોટા મોલ હોય છે અથવા તો જે દુકાનો હોય છે તેની અંદર ધ્યાન નથી રાખવામાં આવતું અને તેને જ કારણે દીકરીઓને આ પ્રકારની ઘટનાઓનો ભોગ બનવું પડતું હોય છે. ફરી એકવાર આ પ્રકારની ઘટના સામે આવતા હાલ તો શહેર તેમજ જે આ નાગરિકો છે તેમાં ચર્ચાનો વિષય બને છે અને તેને જ લઈને હવે પોલીસે તેમણે પણ પોસ્કો કલમ હેઠળ ગુનો નોંધીને કાર્યવાહીની શરૂઆત કરી છે. જી.
જી અલ્પેશ, જોડાવા બદલ આભાર આપનો.